સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ચોરણિયાના માર્ગ પર આવેલ ભોગાવા નદીને કાંઠે ઈલેક્ટ્રીક સોટ લાગતા ઘેટાના બે બચ્ચાના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું. આ ઘટનાને લઈ પશુ માલિક દ્વારા પીજીવીસીએલ પર આક્ષેપ કરવામાં આવ્યા છે. આ બાબતે પશુ પાલક રમેશભાઈ ધીરુભાઈ ફોળિયા કે જેઓ લીંબડી નાનાવાસ વિસ્તારમાં રહે છે, કે જેઓના જણાવ્યા પ્રમાણે વાત કરવામાં આવે તો રમેશભાઈનો પુત્ર અનિલભાઈ કે જેઓ પોતાના બે ઘેટાના બચ્ચા લઈને ચોરણિયાના માર્ગ પર આવેલ ભોગાવા નદીને કાંઠે ઘાસ ચરાવવા ગયા ઘાસ લઈને ચરાવવા ગયા હતા, ત્યારે છેલ્લા કેટલાય દિવસથી પીજીવીસીએલના ઇલેક્ટ્રિક તાર કોઈ કારણસર તૂટી પડેલા હતા. તે સમયે બંને ઘેટાના બચ્ચાને ઇલેક્ટ્રિક શોર્ટ લાગતા બંને મરણ પામ્યા હતા. રમેશભાઈ દ્વારા જણાવાયું હતું કે આ ઘટના થવામાં ખેતર માલિક કે પીજીવીસીએલની બેદરકારી, આ બેદરકારી કોની? આ પશુની જગ્યાએ કોઈ માણસ કે બાળક હોત તો આ જવાબદારી કોની બનત? આવો પ્રશ્ન પણ કરવામાં આવ્યો. હાલ પશુપાલક દ્વારા મરણ પામેલ પશુઓનું વળતર આપે તેવી માંગ ઉઠી છે, તેમજ આ બનેલ ઘટનાની તપાસ કરી કસૂરવાર પર કાયદેસરની કાર્યવાહી કરવા જણાવ્યું હતું.
ઘટના ઘટી, મારા બે ઘેટા મરી ગયા શોર્ટ થઈને
ક્યાં આગળ?
સીમમાં, વાડી વિસ્તારમાં તાર હેઠે પડતા.
એટલે શોર્ટ કઈ રીતે લાગ્યો? શોર્ટ કઈ રીતે લાગ્યો? હં. તો જે તાર પડેલા કોઈને ખબર હતી?
કોઈને ખબર નથી.
કેટલા દિવસથી છે?
હવે એ તો કેટલા દિવસ પડ્યો આપણને ખબર નથી. કાંઈ
તો આ બાબતે તમે શું કાર્યવાહી કરી? તમને સામો જવાબ શું મળ્યો?
કાંઈ જવાબ મળ્યો નથી હજી.
કાર્યવાહી તમે શું કરી પણ?
કાર્યવાહી તો કરી, જીબીને બોલાયા, પોલીસ સ્ટેશન જઈ આવ્યા.
હમ હમ
પોલીસ સ્ટેશન એમ કીધું કે આનું પ્રમાણપત્ર લાવો. પ્રમાણપત્ર આપણે બે પશુપાલક હોય ત્યાંથી લાવવું, ઘરના પાળેલા હોય તો.
હમ હમ તો તમારી અત્યારે શું માંગ છે?
માંગમાંથી વળતર મને મળવું જોઈએ.
કલ્પેશ વાડર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.